પાટણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા તેમજ પીવાનું દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકા ખાતે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાને સોમવારે સાંજે વોટર વર્કર્સ શાખા અને ભૂગર્ભ શાખાના ચેરમેન તેમજ એજન્સી સંચાલકો સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ભૂગર્ભ ગટરની સમસ્યાના નિરાકરણ બાદ એકની એક ફરિયાદ 3 વખત પાલિકાને મળશે તો પાલિકા તંત્ર દ્વારા એજન્સી પાસેથી એ કામગીરી માટેના પૈસાની વસૂલાત કરવાની ચીમકી પાલિકા પ્રમુખ દ્વારા એજન્સી સંચાલકોને આપવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ચોકઅપ બનતી ભૂગર્ભ ગટરોની લાઇનના કારણે ઘણી વખત પીવાનું પાણી પણ દૂષિત અને દુર્ગંધયુક્ત આવતું હોવાના મામલે પાલિકા પ્રમુખ દ્વારા વોટર વર્કર શાખાના 2 કર્મચારીઓ તેમજ ભૂગર્ભ ગટર શાખાના 2 કર્મચારીઓ મળી કુલ 4 જણાની ટીમને આવી કમ્પ્લેનો મળે તેનું તુરંત નિરાકરણ લાવવા બંને શાખાના ચેરમેનોને તેમજ જે તે વોર્ડના વિસ્તારના સમસ્યાની હોય તે વોર્ડના કોર્પોરેટરોને સાથે રાખી તેનું નિરાકરણ કરવા સૂચિત કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં સૂર્યનગર પાણીના બોર બાબતે પણ ચર્ચા વિચારણા કરી તાત્કાલિક ધોરણે આ બોર શરૂ કરવામાં આવે અને વિસ્તારના લોકોની પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા પણ સૂચિત કરવામાં આવ્યા હતા. શહેરના વોર્ડ વિસ્તારોમાં ચાલતા કેબલના કામોના કારણે સર્જાતી ભૂગર્ભ ગટર તેમજ પાણીની પાઇપલાઇનની ઘટનાઓ બાબતે પણ પાલિકા પ્રમુખે ગંભીરતા દાખવી કેબલ નેટવર્કનું અંડરગ્રાઉન્ડ કામ કરતા એજન્સીના અધિકારીઓ તેમજ કર્મચારીઓને પણ પોતાની કામગીરી દરમિયાન ફરજિયાત પાલિકાના વોટર વર્કર શાખા અને ભૂગર્ભ શાખાના જવાબદાર અધિકારીઓને સાથે રાખી કામગીરી કરવા સૂચનો આપવામાં આવ્યા હતા. સાથે સાથે શહેરના દામાજીરાવ બાગની બોરની વારંવાર બળી જતી મોટરના કારણે વિસ્તારના લોકોને ભોગવવી પડતી પાણીની સમસ્યાના નિરાકરણ માટે પણ બોર પર એક્સ્ટ્રા મોટર રાખવા પાલિકા પ્રમુખે સૂચના આપી હતી. પાલિકા ખાતે મળેલી આ બેઠકમાં વોટર વર્કર શાખાના ચેરમેન તેમજ ભૂગર્ભ શાખાના ચેરમેન સહિત એજન્સીના જવાબદાર અધિકારીઓ સાથે પાલિકાના એન્જિનિયર ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટણ નગરપાલિકામાં મિટિંગ બોલાવવાનો હેતુ હતો કે ગંદુ પાણી વારંવાર જે આવે છે એ અને ગટરનું પાણી જે રસ્તા પર વારંવાર એકની એક કમ્પ્લેનો આવવા છતાં સોલ્યુશન આવતું નથી, એના માટે થઈને અમે આ મિટિંગ બોલાવી હતી.
શું ચર્ચા કરવામાં આવી અને અંતે શું નિર્ણય લેવામાં આવ્યો?
પીવાનું દૂષિત પાણી, પીવાનું પાણી દૂષિત આવે.
જે પાણી પીવાનું આવે છે એ દૂષિત આવે છે, એમાં અમે એવો નિર્ણય કર્યો કે નીચે ભૂગર્ભ શાખામાં બે માણસ અને વોટર શાખામાં બે માણસ બેસી રહે કે જેની કમ્પ્લેન આ રીતની ડબલ પીવાનું અને ગંદુ પાણી જે આવે છે એ ભૂગર્ભનું પાણી એના માટેની કમ્પ્લેન આવે તો એ ટીમ સાથે એની સાથે એન્જિનિયર, શાખાના ચેરમેન અને જે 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 તે ત્યાંનો રહેવાસી કોર્પોરેટર જોડે રહે એનું સોલ્યુશન લાવે એ માટેનું આયોજન કર્યું.
એકની એક કમ્પ્લેન વારંવાર આવશે તો એજન્સી સામે શું પગલાં ભરવામાં આવશે?
એકની એક વારંવાર કમ્પ્લેન આવશે તો અમે એજન્સીને 3 વખત એકની એક જો કમ્પ્લેન આવશે તો એજન્સીના પૈસાનું બિલ ચૂકવવામાં અમે કાપ મૂકીશું.